અને બહાર થકી કુછ નજારો આવો, ઠીક હે, આવો. તો ગાઈઝ એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. તો હમણાં આપણે જઈએ હેઠ હેઠ એક બાર ફિર સે દુકાની બાર હું આવી જાઉં હોય, ઠીક હે. તો આપણા ઘરની ગાડી હતી, પર ગાડી થોડી કોમી ના ગઈ છે, તો હમણાં હું આવી જાઉં. બાકી આ મોટો થોપલો, આહા જોરદાર લાગે, હન પર ચડવું પડે. એ દુકાન હે, આ હેલું તમને ધાબુ દેખાય ને, એના ધાબા કની. તો ચલો અમે આપણે જઈએ દુકાને. રાત્રે હોય પાણી વાળતા ખાટલો હોય નહીં પડ્યો. આ ગામ પાણી વાળ્યું હતું રાત્રે. આ ખાટલો આપણે વળતે લઈ જવાનો હે, દુકાને જઈને આવીને પછી લઈ જવાનો, ઠીક આપણો છે. તો ચલો યા મારા તલાવડામાં જોર માછલો ખાધો લોકે મારી મારીની, જગ્યા પૂરું પાણી ભરેલું હતું એક ટાઈમ બદલા, પર હમણાં પાણી ખતમ થઈ ગયું. અને અંદર માછલો બી ખૂબ હી. હું તમને બતાવું હા કે કેટલો કૂદી, હું તમને બતાવું લેડો કેટલો કૂદી રહ્યો. આ દેખો હે, હા અરે એ હી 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 જોરદાર માછલા, જોર કૂદી રહ્યો હે. હા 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 માછલાની જિંદગી હણે જીવવા દો, નહીં બગાડવી આપણે. દુકાનની સામાન લઈ લીધું હે. હા આપણે ઘેર પેલો વાઢવાવાળા હી, એના બદલે જે છે તેનો જે જોવે એ લઈ આવવું પડે, ઠીક હે. તો એના બદલે હું આવ્યો તો લેવા હેઠતો હેઠતો. બાકી આ પોટલામાં હે જે હોય તો ઘેર આપણું હોય થોડુંક જ સિટી દૂર. તો ગાઈઝ હમણાં દુકાન જઈને આવી ગયા આપણે ઘેર. અને હમણાં હું બતાવવાનો તમને મારા ઘરનો ટૂર, યાની આખું મારું ઘર કેવું હું તમને બતાવું. સેમ તમારા જેવું છે, કોઈ હાઈફાઈથી કોઈ આમ કે મતલબ સુપરસ્ટારથી, પણ સેમ કોપી પેસ્ટ છે. પણ હું તમને બતાવું કે આ હે પર કેવું હે બતાવું, ઠીક હે. તો આ તબેલો હોય જસ્ટ આવવાના ઠેકણે. આ પૂછી શકો લગભગ એક બે ત્રણ ચાર પાંચ ને સો બે હોય. બાકી આ દેખો આ તબેલો, ઠીક હે. હોય થકી સીધો આપણે ગેટ આ ખુલ્લે, આ ગેટ હે હોય. આની ઓય આવતા મંદિર હે એક, જો કી બાવજીનું, તો બતાડું મંદિર. આ હે ભગવાનનું મંદિર, ઠીક હે. તો ચલો અને બંધ કરી દઈએ. એના બાદ આ ટ્રેક્ટર ઊભું હોય, એ બાથરૂમ, અને બહાર થકી કુછ નજારો આવો, ઠીક હે, આવો. અને બેક સાઈડ હું બતાડું, બેક સાઈડ કુછ આવું હે, ઠીક હે. દેખો ના પાછા સાફ સફાઈ થી પેલા પાછા વરિયાળી હે. તો ચલો अब આ ગેટ ખુલ્લે, ये मैंने गेट खोला. ચલો તો આ ખુલ્લો ગેટ. આ ટાઈપ હમણાં પાસે થોડું ભગદડ વધારે, સામાન વધારે પડ્યું છે. અને એક સાઈડ આવી રહી, જબકે આ બધો ઠેલો પડ્યો પેલો બેહોનું સામાન બદલે. અને આ હે કિચન, જો કે આ બી સામાનનું જ ભરેલું પડ્યું છે બાર. અબારે એમાં રોધવાનું એટલી બંધ હે કે મમ્મી કેવું થાય કે બહુ આએગી તબ મોય ખાવા બના હે એમ તાણી એમ તાણી ઉદ્ઘાટન કરવામાં આવે, તો તેમાં બંધ પડ્યું હોય. અને આવી રહી આપણી રૂમ જો કે સામને દેખાય, ઠીક હે. આપણો ખાટલો એ રહ્યો તો હોઈ રહેવાનો. બાકી આ પૂરું હે Home સિસ્ટમ. ચલો અંદર જઈને બતાડી દઉં તમને હું. આ ઉપર આધા કામ બાકી હે, અહીંયા આપણે હોઈ રહીએ. આ કુલર ને આપણે આ પૂરો પૂરો કપડો પડ્યો અહીં, આ ફ્રીજ. તો ચલો આવની સાઈડ આ છોટું મોટું ટીવી પડ્યું છે ચાંદનું પુરાનું, કોઈ મતલબ વગરનું અમસ નાસી મેલ્યું હોય. આપણે અમે જે બીજા ઘરમાં, ઠીક હે, આવી ગયા હમણાં બીજા ઘરમાં. અહીંયા આવું છે અને આ બે ઢોલ પડ્યા અહીં, જબકી અમે યુઝ થવાના અહીં ઓણાના ડબ્બાઈની, ઠીક હે. આ સાલો અહીં એક નંબર. ચલો અને બાકી હોય રગદી માલ પડ્યો હોય સબ. આ ડ્રમ ઓમાં શાયદ હું તમને બતાડું. ઓમાં પૂરો પૂરો લુગડો અને એક પંખો ખરાબ પડ્યો. હા, આ પૂરો લુગડો પડ્યો અહીં, આ ખાલી હે કે અંદર આવો નજારો, ઠીક હે. તો ચલો અમે બીજા ઓમો જઈએ. તો ઓમો લાસ્ટવાળામાં આવી ગયા આપણે. તો ઓમો સક્કી હે, જબકી આ બંધ હે, ચાલુ છે અબ્બાર અબ્બાર બી ચાલુ છે શાયદ. હું તમને ચાલુ કરીને બતાડું. ચાલુ છે પર અબ્બાર ઘર ઘરનું કામ થાય છે, બીજું કોઈ નહીં થતું, જબકી પુરાના જમાનાનું. और ये घर ऊपर से ऐसा है क्योंकि ये बाहर लास्ट वाला इलाका है. और આ હમણાં ચાલે આપણે કિચન હમણાં રેગ્યુલર, ઠીક હે, ખાવા હોય બને. તો ચલો, તો આ તો કુછ આપણા ઘરનો નજારો, જેમ કે બીજે પાસે થોડુંક કોમ બાકી છે આખું. ઉપર જઈને બતાવું તો ઉપર લેડો હવે છત કે ઉપર, છતના ઉપર બતાડું તમને. હા, તો અહીં થકી આ સીડીઓ અહીં, ઠીક હે. અહીં થકી આપણે આવી ગયા જસ્ટ ઉપર ઉપર આવી ગયા અને બાદ થોડા થાપડા ही. સાઈડ को देखो तो ये આ પેલો ફૂલો ऐसा પાયા वो घर है, ठीक है. આ આપણો ઘરનો નજારો, આ મંદિર है સાઈડમાં. તો આ તો ઇન્ટ્રો કુછ આપણા ઘરનો નજારાનો, ઘરનો ઇન્ટરવ્યૂનો. મને કુછ ડીશ લાગેલી છે, જબકી બહુત પુરાની है, કોઈ યુઝ કરતું નથી, જેમ કે અમે આ જમાના જતા રહ્યા એટલે. બાકી આસપાસ ઇલાકો જોઈ લો તમે, આવો હોય યા ये देखो. હવે બાથીજીની ઝંડીઓ ફરકી એક ઉપર હે. આ આ દેખો, જય ભાથીજી મહારાજ. આ તો એક છોટો સો ઇન્ટ્રોડક્શન જો કે આપણા Home ટૂરનો. તો તમને પસંદ આવ્યો હોય, પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે લીએ લવ you, bye bye.
આજનો દાડો કૂદી કૂદીને રમલી દેશીનો, કાલે મારે નોકરી નહીં જાવું.